કાજલના લગ્ન થયે પાંચ વર્ષ થઈ ગયા હતા, પરંતુ એક પણ બાળક ન થતાં તેની સાસુએ કાજલ સાથે એવું કર્યું કે તમે સાંભળશો તો. તારે સંતાન નહીં થાય, તું અમારો કુલદીપ નહીં આપી શકે, તારા બાપાએ ક્યાં આવી અમને છોપી દીધી હતી, તારા તો કરમ ફૂટી ગયા, લગ્નને પાંચ વર્ષ થઈ ગયા તોય હવે જો પરિણામ ના મળ્યું તો તું નહીં રહે. આવો કપિલાબેન એમની વહુ કાજલને કહેતા હતા. સવાર સવારમાં અશુભ બોલતા જતા હતા. બાજુમાં એના પતિ રોનક પણ હતો તે થોડે દૂર કાજલના સસરા રામાભાઈ પણ હતા. ઘરમાં સાસુનું રાજ ચાલતું હતું. કાજલ મૂર્તિ જેવી બનીને રહી ગઈ હતી. બસ આ જ રોજનું થઈ ગયું હતું. રોનક પણ કાજલ પ્રત્યે હવે હાવભાવ રાખતો ન હતો. ત્યારે કાજલ અને રોનકના લગ્ન થયા ત્યારે કાજલ ધોરણ દસ સુધી જ અભ્યાસ કરેલો. એવું ન હતું કે એ ભણવામાં અભણ હતી, પણ એના પિયરમાં ચાર ભાઈ બહેન વળી એમના સમયે દીકરીઓના પહેલા પરણાવવાનો રિવાજ એટલે કાજલ જેવી તેજસ્વી વિદ્યાર્થીની બની રહેવાઈ ગઈ હતી. આમ તો કાજલ ભણતી ત્યારે એના શિક્ષકો દ્વારા એનો ખૂબ વખાણ થતા કે ગામમાંથી કોઈ પહેલી સ્ત્રી હશે જે ગામનું નામ રોશન કરશે એવી ભણશે. પણ સમય જેનો સારો એનો સારો પણ રોનક કોલેજ પૂરી કરીને ઘરે હતો. બાપ દાદાઓની ખેતીનું કામ કરતો હતો. પૈસે ટકે સુખી હતો. રોનક એના માતા પિતાનો એકનો એક હતો. દસમા ધોરણના પરીક્ષા પછી કાજલના ઉતાવળમાં લગ્ન લેવાયા અને જ્યારે સાસરે હતી ત્યારે જ એને ધોરણ દસનું સેન્ટર આખા ગામમાં પંચાણું ટકા સાથે પાસ કરેલ. જ્યારે એને એના પરિણામની ખબર પડી ત્યારે એના ઘરે ઉત્સવ જેવું વાતાવરણ. એના ગામમાં પણ ખુશીથી લોકો ઝૂમી ઉઠ્યા હતા અને સાસરે કપિલાબેનનો ત્રાસ અને ખરાબ વર્તન કરી રહ્યા હતા. એમને તો આવો ઘરનો કુલદીપ આપે અને કામ કરવા વાળી જોઈતી હતી અને ભણેલી વહુ નહીં પણ એક મૂંગી થઈને પડી રહેનાર સ્ત્રી જોઈતી હતી. બસ કપિલાબેનનો નિર્ણય કરેલો કે હવે ભણવું નથી. કાજલના પિતાજી રમેશભાઈ પણ વિનંતી કરવા લાગ્યા ને તે ગયેલા ત્યારે કપિલાબેન અપમાન કરતા બોલે કે જાઓ તમારા દીકરીને છૂટાછેડા આપી ભણાવવી હોય તો લઈ જાઓ, મારા માટે દુનિયામાં સૌથી લાચાર એટલે દીકરીનો પિતા.
અને પોતાનો જીવ આપ્યો હોવા સતત હંમેશા નમીને રહેવું પડે છે. જમાઈને ખુશ રાખવા પડે છે કારણ કે એ દીકરીને ખુશ રાખે. રમેશભાઈ એ દિવસે બાઈક ઉપર જતા અડધાથી વાટમાં એમના આંખે આંસુ લૂછતા લૂછતા પોતાના વતન તરફ ફરેલા. સમાજની આબરૂના બીકે કંઈક કેટલીક કાજલ તેજસ્વી હોય પણ તૂટી જાય છે. કાજલ પણ હથિયાર હેઠા મૂકી દીધા હોય એવું લાગતું હતું. સ્ત્રી જ્યારે સ્વતંત્ર હોય તો જ નિર્ણયો લઈ શકે પણ એ તો કાજલની કપિલાબેન હાથ નીચે દબાઈ હતી. એની હથિયાર તે મગજનો એક ગુનામાં હતી. બાપના સંસ્કારોને કારણે તે બોલી શકતી ન હતી અને જો બોલવા જાય તો વાતને આબરૂ મરશું. પાંચ વર્ષ બાપની એને આબરૂ સાચવી રાખી ત્યારે કાજલ પણ આઝાદી માટે પોકાર કરતી હતી. દુનિયામાં કાજલના મનમાં શું કરવું એનો વિચાર આવતો જ હતો. એને એક દિવસ એને પિયર ગઈ હતી ત્યારે જેની સાથે ભણતી દીપિકા એની તે પ્રાથમિક શાળામાં શિક્ષિકા હતી. કાજલ કરતાં ક્યાંય પાછળ હતી પણ એ વ્યક્તિ એકદમ સરસ રીતે જીવન જીવતી હતી. એક જ ગામમાં એનો પતિ અને દીપિકા સાથે નોકરી કરતા હતા. દીપિકા સાથે ઘણી વાતો કરી સ્ત્રીઓ પોતાનું દુઃખ કોઈક આગળ રજૂ કરી દેતી હોય છે. આજે કાજલ એ આખી પોતાની દુઃખની કહાની કહેતી હતી અને રોનકની પણ વાત કરી કે દેખાવમાં સુંદર છે પણ હિંમતથી સાવ નબળો છે. મારો સાથ આપવાની જગ્યાએ સાંભળી લે છે. દીપિકાએ કાજલના પ્રાણ પૂર્યા અને હિંમત આપતા કહ્યું, મેડિકલ ટેસ્ટ કરાવી નાખ, ખબર પડે કે ખામી કોનામાં છે અને બીજું કે તું એવી કાજલ છે જેના ગુણગાન સાહેબો કરતા હતા. નિશાળમાં પ્રાર્થના સભામાં તારી વાર્તાઓ તો તેમને હિંમત મળતી હતી. ચાલ હવે આંસુ લૂછીને આગળ વધી જા. એવું કહેવાય છે કે દુઃખના સમયમાં કોઈક થોડી હિંમત આપે તો વ્યક્તિઓનો જોશ વધે છે. કાજલ અને દીપિકા દ્વારા વખાણ કર્યા એ યાદ આવ્યું. જ્યારે પણ અત્યાચાર વિશે કેવું સરસ પ્રવચન આપતી હતી પરંતુ જીવનમાં એને જ આવું ભોગવવું પડેલું. પણ કરે પણ શું? એમાં જ્યારે પોતાના લોકો સાથ અને સહકાર ન મળે ત્યારે જીવવું અને જીતવું અઘરું છે. સાસરેમાં ગયા પછી ઘણી દીકરીઓ મૂંઝાઈ જાય છે.
મને એક વાત સમજાઈ કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે. સ્ત્રીનો રોલ એક દીકરીથી ચાલુ થઈને બહેન, માતા, પત્ની, સાસુ સુધી પૂરો થાય છે. બીજો રોલ એટલે કે માતાનો રોલ બજાવે તો પોતે એનો મોટો ઉપકાર છે. કાજલ એ જ સાંજે રોનક સાસરે લેવા માટે ગાડી લઈને આવ્યો છે. જ્યારે પતિ પત્ની ગાડીમાં એકલા હોય છે ત્યારે બંને વચ્ચે અદ્ભુત વાતો થાય છે. કાજલની અંદર પડેલું દુઃખ બહાર આવ્યું અને પોતાના પતિ રોનકને કહે છે કે રોનક, એક સ્ત્રી શું છે તમે સમજી શકો છો? આપણા બંને વચ્ચે પ્રેમ છે એ જ મહત્વનું છે. અને બધી વાતચીત થઈ કે એમને નિર્ણય લીધો કે અનાથ આશ્રમમાંથી એક બાળક દત્તક લેવાની વાત જ્યારે તેમની સાસુને કરી એ માનતા ન હતા અને જ્યારે તેઓએ હા કહી એટલે કાજલ અને રોનક ખૂબ જ ખુશ થયા.